મિત્રો, આજકાલ હાઈ બ્લડ પ્રેશર એટલે કે હાઇપરટેન્શન એ એવી બીમારી બની ગઈ છે કે જે શાંત રીતે શરીરને અંદરથી ખાઈ જાય છે. કોઈ દુખાવો નથી, કોઈ લક્ષણ નથી, પર એક દિવસ અચાનક હાર્ટ એટેક કે બ્રેન સ્ટ્રોક જેવી ગંભીર પરિસ્થિતિ સર્જી દે છે. એ કારણે જો તમારું બ્લડ પ્રેશર વધે તો તેને તરત કાબૂમાં લાવવું બહુ જરૂરી છે. આજે આપણે વાત કરીશું કે જો તમારું બ્લડ પ્રેશર અચાનક વધી ગયું હોય તો ઘરમાં જ તમે કઈ રીતે તેને કુદરતી રીતે કાબૂમાં લઈ શકો છો. એ પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરવાનું ના ચૂકશો. સૌથી પહેલાં વાત કરીએ એ સમજવાની કે બ્લડ પ્રેશર વધે છે તો એ શરીરમાં શું થઈ રહ્યું છે. જ્યારે આપણા દિલ દ્વારા લોહી ધમનીઓમાં વધુ દબાણથી ધકેલાય છે ત્યારે એ દબાણ વધે છે, એ જ બ્લડ પ્રેશર. જો ધમનીઓ કઠણ થઈ ગઈ હોય અથવા લોહી વધારે મીઠું, તૈલિયું ખાઈને ગાઢ બની ગયું હોય તો દિલને વધુ જોર લગાવવું પડે છે, એથી બ્લડ પ્રેશર ચડી જાય છે. હવે પ્રશ્ન એ છે કે જો બ્લડ પ્રેશર અચાનક વધે, માથું ભારે લાગે, ચક્કર આવે, આંખો લાલ લાગે, ગળામાં ધબકારા વધે તો શું કરવું? સૌથી પહેલાં એકદમ શાંત બેસી જાઓ, ડર ન રાખવો. ડરથી એ વધુ વધી જાય છે. ઊંડો શ્વાસ લો, ધીમે ધીમે છોડો. આ પ્રેક્ટિસ પાંચ મિનિટ કરો. ડીપ બ્રીધિંગ બ્લડ પ્રેશરને તરત દસથી પંદર પોઈન્ટ સુધી નીચે લાવી શકે છે. બીજું, પાણી પી લો. ઠંડુ નહીં, રૂમ ટેમ્પરેચરનું પાણી. ક્યારેક ડિહાઇડ્રેશનથી પણ પ્રેશર ચડે છે. ત્રીજું, નમકવાળી વસ્તુ તરત બંધ કરો. જો તમે ખારું ખાઈ રહ્યા હો તો તરત એ ખોરાક છોડો. વધુ મીઠું શરીરમાં પાણી રોકે છે અને દબાણ વધારે છે. હવે વાત કરીએ કેટલાક ઘરના તરત કામ આવતા ઉપાયો વિશે. ઘણા લોકોને ખબર નથી, પણ લસણ એટલે કે ગાર્લિક એક કુદરતી બ્લડ પ્રેશર કંટ્રોલર છે. જો તમારું બ્લડ પ્રેશર વધ્યું હોય તો તરત એક લસણની કળી મોઢામાં મૂકી ચાવતા રહો. એમાં રહેલું એલિસિન નામનું તત્વ ધમનીઓને ઢીલી પાડે છે અને લોહીનો પ્રવાહ સરળ બનાવે છે. પંદરથી વીસ મિનિટમાં ફરક જણાશે. બીજું, લીંબુ પાણી. એક ગ્લાસ પાણીમાં અડધું લીંબુ નીચોવો, થોડું મધ નાખો અને પી લો. લીંબુમાં વિટામિન સી અને પોટેશિયમ હોય છે, જે બ્લડ પ્રેશર ઘટાડે છે. ત્રીજું, કેળું પણ મદદરૂપ છે, કેમ કે એમાં પોટેશિયમ વધારે હોય છે, જે શરીરમાં સોડિયમનું સંતુલન જાળવે છે. જો તમે નિયમિત રીતે કેળું ખાશો તો લાંબા ગાળે બ્લડ પ્રેશર સ્ટેબલ રહેશે. હવે એક ખાસ નુસ્ખો. જો માથામાં ભારેપણું લાગે, ચક્કર આવે તો પગને ગરમ પાણીમાં દસ મિનિટ ડૂબાવો. એથી શરીરનું બ્લડ સર્ક્યુલેશન નીચે તરફ વળે છે અને માથામાં વધેલું દબાણ ઓછું થાય છે. આ તરત રાહત આપે છે. ઘણા લોકો એ પણ પૂછે છે કે કાફી પીવી જોઈએ કે નહીં. જો તમારું બ્લડ પ્રેશર વધેલું હોય તો કાફી કે ચા તરત બંધ કરો. કેફીનથી હૃદયની ધડકણ વધી જાય છે. અને હા, જો શક્ય હોય તો નાળિયેરનું પાણી પી લો. એ સૌથી કુદરતી બ્લડ પ્રેશર કંટ્રોલ ડ્રિંક છે. એમાં પોટેશિયમ, મેગ્નેશિયમ અને ઇલેક્ટ્રોલાઇટ્સ હોય છે, જે ધમનીઓને આરામ આપે છે. હવે એક નાની એક્યુપ્રેશર ટેકનિક. તમારા કાનની પાછળના ભાગમાં એક નાનો બિંદુ હોય છે, ત્યાં આંગળીથી ધીમા દબાણથી બે મિનિટ સુધી મસાજ કરો. એ જગ્યાને કેરોટિડ રિફ્લેક્સ પોઈન્ટ કહે છે. એ દબાણથી નર્વસ સિસ્ટમ શાંત થાય છે અને બ્લડ પ્રેશર ધીમે ધીમે નીચે આવે છે.
હવે થોડી વાત કરીએ લાંબા ગાળાના ઉપાયોની, કારણ કે ફક્ત તરત કંટ્રોલ કરવાથી કામ નહીં ચાલે. દિવસની શરૂઆત એક ગ્લાસ ગરમ પાણીથી કરો. એમાં અડધો ચમચો મેથી, અડધો ચમચો તલ અને એક ચપટી અજમો રાત્રે પલાળી દો. સવારે એ પાણી છાણીને પી લો. આ પીણું ધમનીઓને નરમ રાખે છે અને બ્લડ પ્રેશર કુદરતી રીતે નોર્મલ કરે છે. અને જો તમારું બ્લડ પ્રેશર વારંવાર વધી ગયું હોય, તો રોજ રાત્રે સૂવા પહેલાં પગમાં તેલથી મસાજ કરો, ખાસ કરીને તળિયામાં અને આંગળીઓની વચ્ચે. એથી નર્વસ સિસ્ટમ રિલેક્સ થાય છે અને દિલ પર દબાણ ઓછું પડે છે. એક ખૂબ અસરકારક ઘરેલું ઉપાય: તુલસીના પાંચ પાન, નીમના બે પાન અને એક લસણની કળી રોજ સવારે ખાલી પેટે ચાવી ખાઓ. આ ત્રણેય વસ્તુ કુદરતી બ્લડ પ્યુરિફાયર છે. લોહીનું સર્ક્યુલેશન સુધરે છે અને બ્લડ પ્રેશર ધીમે ધીમે બેલેન્સમાં આવે છે. અને હા, જો તમે દવા લઈ રહ્યા હો તો ક્યારે પોતાની મરજીથી દવા બંધ ન કરવી. કુદરતી ઉપાય સાથે દવા ચાલુ રાખો, પછી ધીમે ધીમે ડૉક્ટરની સલાહથી ઘટાડી શકાય છે. મિત્રો, હાઈ બ્લડ પ્રેશર એક એવી બીમારી છે જે શાંતિથી વર્ષો સુધી શરીરને નુકસાન કરે છે. પણ જો તમે ખોરાકમાં મીઠું ઓછું કરો, રોજ ચાલો, ઊંઘ પૂરતી લો અને મન શાંત રાખો, તો એ એકદમ કાબૂમાં રહી શકે છે. એક વાત યાદ રાખજો, બ્લડ પ્રેશર બીમારી નથી, એ શરીરનો અલાર્મ છે કે હવે તણાવ, ખોરાક અને જીવનશૈલી સુધારવાની જરૂર છે. તો જો ક્યારેય તમારું બ્લડ પ્રેશર અચાનક વધે તો ડરશો નહીં. શાંત રહો, ઊંડો શ્વાસ લો, પાણી પી લો, લસણ ખાઓ અને શરીરને આરામ આપો. આ નાની નાની બાબતો ક્યારેક દવાઓ કરતાં પણ વધારે અસરકારક સાબિત થાય છે. જો આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, GUJ AROGYA ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં જરૂર લખજો કે તમારે કયું ઘરેલું ઉપાય સૌથી અસરકારક લાગ્યો. તમારું આરોગ્ય જ તમારું સાચું સંપત્તિ છે, એને સાચવો કુદરતી રીતે, સમજદારીથી. ધન્યવાદ.